વાત જણાવતા ખૂબ જ આનંદ થાય કે અમારા લાલજીભાઈ થોડીક વારમાં જ ટૂંક સમયમાં લાવવાના છે.
આમ
હું ગાડી લઈને પડી ને પણ કોઈ ઊભું કરવાય નહીં. મને નહીં આવડતું તો હું જવે.
તો ગાડી શીખી લીધી બેન અમારે. રહી છે પા બીજા લોકેશન ઉપર. યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજા મજામાં છો? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો કેમ છો તમે બધા? મજામાં છો? તો ફરીવાર તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ત્રણ વખત સ્વાગત કરી નાખ્યું તો એ હજુ વિડીયો બનાવું છું. અને અમારી બેન જો અહીંયા બધી હરકું કરે છે. આજે અમે નવા લોકેશન ઉપર વિડીયો બનાવવા આવ્યા છે અને બધું ફેલમાં ગયું છે થોડુંક, કારણ કે પવન ને એવું અત્યારે આવે છે. અને હું કે ઓલી બાજુ ફરીને અમારી બેન વિડીયો બનાવે ને આમ, તો ઓલી બાજુ પવન આવે એટલે પાછળથી વાળ
વાળ બધા મારા આમ થાય, આમ આમથી આમ પાછળથી આમ પવન આવે, હું આમ ઊભી રહું તો આમ વાળ થાય બધે માળો થઈ જાય.
કેમ થાય? હા,
અહીંયા અહીંયા નહીં સામે બનાવવાનું.
આ એની સામે કે હાલો હકેલ લ્યો, એટલે તો એને સ્ટેન્ડ હકેલ લીધું છે.
લાવ બધું પેક કરીને પાછું લોકેશન આવું છે. આ વિડીયો બનાવવા કઈ હેલા નથી બાપા, લોકેશન બદલવા પડે.
તો આમાં એવું છે બધી વિડીયો બનાવવા તો અમે હું આવ્યા હતા પણ કઈ જામ્યું નહીં. આવું લોકેશન બદલાવવું જોઈએ. અને આવ્યા હતા અમારા ફૂઈની વાડી છે અમારી આ, તો ત્યાં વિડીયો બનાવવા આવ્યા હતા. અને જો આ રીતનું કંઈક લોકેશન છે. અહીંથી સીધું આ રસ્તો હે ને, સીધો આમ બાંબોર નીકળી જાય અને અહીંથી સીધું જાતપર મંદિર નીકળી જાય સામે. આ વચ્ચે રસ્તો ત્યાં આવ્યા હતા, ત્રણ કિલોમીટર આગળ આવ્યા હતા વિડીયો બનાવવા માટે, પણ કઈ નો મજા આવી.
આનું આનું કવર
અને કવર આવ્યો છે કે મજા ન આવી તો હાલો પાછું લોકેશન બીજું ગોતીએ હવે, કારણ કે પેલા જે દર વખતે હતા ત્યાં આવેલા છે લાટ બધા મહેમાન, એટલે ત્યાં બનાવવાની મજા ન આવે કાંઈ, બધા મહેમાન હોય એટલે. તો હવે બીજું લોકેશન
પવન એટલો બધો હે. તમારે કોની કોની બાજુ આ બોલું શું કહેવાય, બિન મોસમ કે બારાત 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 બારિશ,
બિન મોસમ કે બારિશ.
કોને કોને હમણાંથી કઈ આ કોમેન્ટ કરજો, કોને કોને ગામમાં હમણાંથી વરસાદ એવો છે વગર ચોમાસામાં, એનો પવન અહીંયા આવે છે ને આમ જો કઈ વિડીયો બનાવવાની મજા નથી આવતી.
હા, વરસાદ આવે છે. મેં પણ સમય સમય જોયું હતું કે વરસાદ ચાલુ હતો કે કાવલી બાજુ ઘણી જગ્યાએ વરસાદ ચાલુ છે. તમે કઈ જગ્યામાં રહો છો અને ક્યાં વરસાદ ચાલુ છે એ ખાસ કોમેન્ટમાં બતાવજો. અને પાછું લોકેશન ફેરવી છે અને જઈએ છીએ બીજી જગ્યામાં, જો કંઈક મજા આવે તો પછી ના જઈને પાછા દેખાડી કઈ જગ્યાએ જઈએ એમ. તો બિના રહેજો વ્લોગમાં. તો જઈએ છીએ હવે નવા લોકેશન ઉપર, નવું લોકેશન ગોતવા માટે. અને જુઓ તમે રસ્તો હે સરસ મજાનો. અને અહીંયા આવી ગયું છે, શું કહેવાય, જાતપરનું નાળું આવી ગયું છે અહીંયા. એ જુઓ તમે અહીંયા પાણી બધું આવું થઈ ગયું છે ખાલી, કારણ કે બધું હવે સુકાઈ ગયું છે. જો હા, બધું ખાલી થઈ ગયું છે એરિયો બધે, જુઓ તમે.
અહીંયા હું લુગડા ધોવા આવતી અહીંયા.
હા, અહીંયા બધે પેલા લાટ બધા લુગડા વરી જતા ને એટલે અમારા બેન બી આવતા અહીંયા લુગડા ધોવા. ઘણા બધા ગામમાં અહીંયા આવે. એ જુઓ તમે ત્યાં બધું કાંટા ને ઓલું થઈ ગયું છે, જે બાવળિયા ને કાપે છે. જુઓ તમે. રહી છે પા બીજા લોકેશન ઉપર. તો બિના રહેજો બ્લોગમાં. અને લાઈક ન કરી હોય તો લાઈક કરી નાખજો પા. અને એટલે તમને સાયો મળી રહે તો ના બને નાખીએ, કારણ કે તડક્યા બનાવીને તો પછી વિડીયો હારા નો આવે અને પવન આવતો હોય ના બને તો વાળ ઉડે, એટલે વિડીયો બેસ્ટમાં બેસ્ટ બને એવી રીતે અમારે પ્રયાસ કરવાનો હોય. જોઈ છે કઈ રીતનું થાય આજ, કે આજે બહુ હેરાન થયા કહેવાય એક રીતે.
છ કિલોમીટરનું અંતર કાપ્યું, પણ તોય વિડીયોનો મેળ આવ્યો નહીં કાંઈ. જોઈએ છે, હાલો બિના રહેજો. તો ફાઇનલી આપણે અત્યારે પાસે હતી ની જોને લોકેશન હતું જે આપણું આપણા કાકાના પ્લોટે, તો ત્યાં પાછા આવી ગયા છીએ. અને જો અત્યારે ફરી પાછું બધું ડેકોરેશન શું કહેવાય કરી નાખ્યું છે, ઘોડીનું બધું સ્ટેન્ડ ને એવું. અને
કંટાળી જાય આમ થોડી કઈ મજા આવે.
બે ત્રણ એક બે લોકેશન જોયા. અને શું કહેવાય જાતપર મંદિર હતું, ત્યાં બાજુમાં લોકેશન હતું અમારા કાકાની, ઓલા સોરી ફૂઈની એની વાડી, તો ના ગયા. પછી ત્યાં કઈ પવન બહુ વધી ગયેલો હતો, પણ નીકળ્યા બેનના વાળ ઉઠતા એટલે પાછા વી આવ્યા. અને પાછા હતા ને એની પલોટે વી આવ્યા અને મહેમાન અત્યારે વી ગયા છે, તો વી આવ્યા છે અત્યારે અહીંયા. અને જો અહીં ગાડી ઊભી રાખી દીધી છે અને અહીંયા પાછા બનાવવાના છે, પણ પવન જોવો તમે, જો
નીકળો પવન જ આવે નીકળે, વાળ કઈ રે નહીં. વાળ હિરખા કરી તો ઓઢણી ઉડી જાય, ઓઢણી હિરખી કરી તો વાળ ઉડી જાય. કેમ બનાવો વીડિયો?
જો હજી અત્યારે અમારા બેનને વાળ ઉડે તો,
આમ બધું ડાયરેક્ટ ડાયરેક્ટ આમ જ
કારણ કે પવન આ વખતે ઓલી બાજુનો છે, નકર બહુ વાંધો ન આવે.
ઊભું રહેવાનું. આમ આમ તો કઈ લાઈક ન આવે, ડાયરેક્ટ આમ ઊભું રહેવું તો આમથી પવન આવે, અહીંથી બધે આમ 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 થઈ જાય વાળ.
અને આરે પાછી ઘોડી હતી ને હાવ તૂટી ગઈ, તો
ઘોડી તૂટી ગઈ, કમ કુલ મિલા કે સબ ખતમ હો ગયા.
આ બધી તૂટી ગયું, હાવ હાવ કામ આમ થવા માંડ્યું. એટલે સ્ટેન્ડમાં બહુ આખલે મજા નહીં આવે. તો જોઈ સી કેમ થાય એમ, આખલે કોને ખબર દીત ખરાબ હોય એવું લાગે. જોઈ સી, હાલો બિના રહેજો વ્લોગમાં, થોડાક વિડીયો પાછા બનાવી નાખીએ ને પછી પાછા વ્લોગમાં મળીએ તમને. તો ફાઇનલી આપણા બધા વિડીયો કમ્પ્લીટ થઈ ગયા છે અને બહુ પવન આવ્યો ને બહુ હેરાન છે, પણ ફાઇનલી તો હવે બની ગયા. અને વિડીયો બનાવવામાં પહેલી વખત આજે કેટલી કલાક લાગી બેન?
અઢી અઢી.
અઢી કલાક. એ ક્યાં ઉપાડ્યું?
હા, રાહુલભાઈ ઘરે દેવાની છે, રાહુલભાઈ ની
કોનું છે? ત્યાં કેવું છે? મેં કીધું ક્યાં ઉપાડ્યું કોકનું,
રાહુલભાઈ ની છે. ઓલા ભાઈ લેવા હતા ને કીધું તો દેતા જાજો, તે લઈ લીધી.
ત્યાં કેવું છે? કાંઈ વાંધો નહીં, હાલો તો વ્લોગમાં તમે બન્યા રહેજો. હવે જઈ ઘરે તો લાઈક કરી દેજો પાછા એક. ફાઇનલી અત્યારે પહોંચી ગયા છે વિડીયો બનાવીને ઘરે ને અમારા બેન આજ હાવ કંટાળી જાય કે કઈ કે જામ્યું નહીં કે આજ.
કેટલો પવન પણ કેટલો, જેના ગામમાં વરસાદ થયો છે એના ગામનો પવન આ એટલામાં બધે ચારે કોર છે, બહુ પવન છે હમણાંથી બે દિવસથી લગાતાર પવન આવે.
હાલો ભાઈ બધા કોમેન્ટ કરી દો કોના કોના ગામમાં છો વરસાદ એમ. અને અમારી મમ્મી જો અહીંયા મકાઈ લઈને બી આવ્યા છે મસ્તની, તો આ તો મજા આવી જાય મકાઈ ખાવાની, કારણ કે સરસ મજાની મકાઈ લાવ્યા. અને આ શું છે મમ્મી? વટાણા. વટાણાનું શાક ઓળો કરવાનો છે.
વટાણા ઓળા ઓળો બનાવવાનો છે.
શું વાત છે, તો મારો ફેવરેટ ઓળો છે, હું ઓળો મને બહુ ભાવે. આજ ઓળો થવાનો છે એટલે મજા આવી જશે. અને મકાઈ ખાવાની છે. તો તો ફેમિલી અત્યારે વિડીયો બનાવીને આવી જશે ઘરે અને મેં કપડાં બદલાવી લીધા છે. અને અત્યારે અમે અમારી મમ્મીએ બનાવી છે સરસ મજાની મેગી. જો તમે અહીંયા મસ્તીની મેગી મારી મમ્મીએ બનાવી નાખી છે, તો આજે ખાવાની છે મેગી. અને અમારી બેન અહીંયા બેઠા છે અને ડાગલા જોવે છે, જો આમ તમે બેઠા બેઠા. અત્યારમાં અમારી બેન કહે કે અમારે જવું છે, શું લેવા જવું તારે?
કટલેરી,
કટલેરી એમાં શું લેવાનું છે?
બંગડી, લિપસ્ટિક ને એવું.
બંગડીની લિપસ્ટિક ને એવું લેવાનું છે, કારણ કે લિપસ્ટિક કાયમ ડેઈલી લગાડવાની હોય, સવાર રાત બે ટાઈમ, એટલે હાવ ખૂટી ગઈ છે. લિપસ્ટિક ને એવું બધું લેવાનું છે. અને બીજું નાનું મોટું જે વસ્તુ કે એને બધું લઈ દેવાનું છે. તો જાય છે અત્યારે ગાડી લઈ, તો હાલો બેન હાકી લો, હાલો ગાડી હાલો.
મને નહીં આવડતું તો હું દવે,
શીખો ને આવડતી?
તમે આખી ચાલો, હું બહાર ઊભી રહું અહીંયા.
હું હાકી લઉં, નહીં આવડે.
અત્યારે અમારી બેનની બધી કટલેરીની જે ખરીદી હતી એ બધી કમ્પ્લીટ થઈ ગઈ છે ને અત્યારે અમારી બેન કે મારે ગાડી શીખવા જવું છે કોળમાં, તો જાય છે આપણે કોળમાં ને એકાદો આટો મરાવી કેમ થાય એમ જોઈએ છે. તો વ્લોગમાં બિના રહેજો કેમ ગાડી શીખે એમ. તો અત્યારે ફેમિલી અમે પહોંચી ગયા છીએ ઊંચા કોટાનું જે દરિયો છે, બીચ છે ત્યાં, અને જો સામે મંદિર છે. અને અત્યારે આપણી ગાડી પાર્ક કરી દીધી અને અમારી બેન જો ગાડી શીખે છે.
શીખવાની છે આવેલી.
એ કહે છે કે મારે શીખવા જવું, ડાયરેક્ટ ઘરે જતા હતા કે મારે ગાડી શીખવા જવું ઊંચા કોટામાં એક આટો મારવા. મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો જઈ. એટલે કોળમાં સીધા લઈને આવી ગયા છીએ. ચાલો,
આની પેલા એકવાર શીખવા આવી હતી તારે એકવાર પડી હતી તે તો ને હજી ને આવી, આ પાછી આવી બીજી અહીંયા જ કંઈક પડી છે અહીંયા.
ક્યાં પડી હતી? હા, એટલામાં
ની હું ગાડી લઈને પડી ને મને કોઈ ઊભું કરવા નહીં.
કોણ શીખવાડવામાં કોણ હતું?
હું ને જીવનભાઈ આવેલા હતા એટલે જીવનભાઈ તો આગા ઊભા હતા ને હું આમ ઠેઠ પોગી ગઈ ને આ બે જણા હતા કપલ, મારી હામું નામું જોઈ રહ્યા તો મને ઊભી કરવા ન આવ્યા.
કોઈ ઊભી કરવા ન, પણ અત્યારે પાછા અમારા બેન પેડે ટોળું વળી દે ઊભા કરવા. ત્યારે કોઈ ઊભું કરવા ન આવતું, અત્યારે પાછા ટોળું વળી દે ઊભું કરવા પીડ્યા હોય તો અમારે બેન. હાલો સ્ટાર્ટ કરો, જોઈ છે કેવું ગાડી ડ્રાઇવિંગ કરે એમ. અમારી બેન જો હવે શીખે છે. હાલ ચાલુ કર, બ્રેક મારીને લાલ તાપ, બસ રેડી. હાલો ચાલુ થઈ ગઈ છે. ધીમે ધીમે હો, હાવ આવા દે આવા દે આવા દે આવા દે, હકાર ધીમે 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 બ્રેક મારી દે ને તરત બીક લાગે ને તો. અને પગ હેઠે રાખવાના, ઉસી ન કરતી પગ હમણાં. હાલો આવડી ગઈ, હાલો રેડી.
બીક લાગે,
પણ બેન હું કામ કરી દીધી
બીક લાગે મને.
તો એમ કેમ ગાડી શીખવી?
એને આની પેલા હું હાંકતી હતી, મને કેટલી આવડી ગઈ, એકવાર પડી ને બધું ભૂલાઈ ગયું.
લ્યો, તો ગાડી શીખી લીધી બેને અમારે, અને બહુ બીક લાગતી કે હાંકવી નથી કે બહુ કીધું પણ ન હાંકી. પછી હવે સીધા જાય છીએ અમે ઘરે. તો બિના રહેતો વ્લોગ. અત્યારે વાળું પાણી કરીને નવરા થઈ ગયા છીએ, ઘરે પહોંચી ગયા છીએ. અને ફાઇનલી અમારા બેન એમ કહેતા હતા કે અમારે ખાવું છે આઈસ્ક્રીમ. એક તો એ ઘરમાં કોઈને મજા નહીં અને આવામાં આઈસ્ક્રીમ ખવાય? મને ઉધરાની શરદી થઈ ગયેલી છે, એને ઉધરા થઈ ગયેલી, શરદી થઈ ગયેલી, મારી મમ્મીને મજા નથી અને એમાં અમારી બેન કે મારે આઈસ્ક્રીમ ખાવું.
શિયાળામાં ઠંડુ ઠંડુ ખાઈ તો મજા આવે ને ગરમીમાં ગરમ ખાવાનું એટલે ડબલ મજા આવે.
ઉનાળો હોય ને વધારે ખાવાનું ગરમ એમ.
ઠંડામાં ઠંડુ ખાઈ તો મજા આવે ને ગરમીમાં ગરમ ખાઈ તો વધારે મજા આવે.
વાહ, એક તો અહીં શરદી તાવ એટલે આઈસ્ક્રીમ લાવવાનું થતું નથી.
લાલજીભાઈ બોલે છે ને એવું કરે નહીં. આગળ તમે થોડીક વાર પછી વ્લોગ તમે કન્ટિન્યુ રાખજો જોવાનું. હમણાં થોડીક વારમાં અમારા વ્લોગમાં તમને આઈસ્ક્રીમ જોવા મળશે.
ના ના, આજ ન જોવા મળે તો આજ ન જોવા મળે, ન જોવા મળે,
મળશે મળશે મળશે. બધા લોકો કમેન્ટ કરજો અમારા લાલજીભાઈ અમારી હાટુ આઈસ્ક્રીમ લઈને આવશે.
નહીં લઈને આવું, કારણ કે એને મજા થઈ એને થોડુંક ગળું પાહું એને બગડી જાય, એટલે એને અવાજને એવું બધું એના અવાજને વધારે ખ્યાલ એ ન રાખે ને એટલે હું એના અવાજનો ખ્યાલ રાખું. જેવું તેવું વસ્તુ એને ખાવા નથી દેતો, એનું ગળાનું ધ્યાન વધારે હું રાખું.
લાલજીભાઈ બહુ ધ્યાન રાખે છે એટલે મારા હાટુ આઈસ્ક્રીમ લઈ આવશે આગળ.
તો તારે ગળાનું ધ્યાન રાખવું તો હું આઈસ્ક્રીમ ન લાવીને દઉં ને,
આઈસ્ક્રીમ થી કાંઈ નો થાય, ઈ તો એકદમ ઈ તો દૂધ નું બનેલું આવે,
એટલે જ તેને ઈ પછી ગળામાં ઓલું થાય.
ખવાય. એમાં ફ્રૂટ હોય, ફ્રૂટ તો ગળા માટે સારું કહેવાય.
ના સારું કહેવાય,
તો લાલજીભાઈ હમણાં લાવશે, તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. થોડીક વારમાં અમારા વ્લોગમાં તમને આઈસ્ક્રીમ જોવા મળશે.
ન જોવા મળે, ન જોવા મળે, લાવવાનું જ નથી તો
હમણાં તમે કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, આઈસ્ક્રીમ જોવા મળશે તમને.
નહીં જોવા મળે.
તમે રહેજો લાલજીભાઈ.
તારું ગળું સારું હોત ને તો જોવા મળે જ ને, પણ હવે નહીં નથી.
આ સારું તો હે મારું ગળું જો જે હમણાં લાલજીભાઈ આઈસ્ક્રીમ લઈને આવશો, તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, ક્યાંય જાતા નહીં. કેવા ફ્લેવર નું લાવશો લાલજીભાઈ? કેવું લાવશો? ઓલું યલો
આમાં એડવર્ટાઈઝ નહીં આવતી, નકર ક્યાં તા કરીએ.
એવું નહીં, આપણે ઓલાનું આઈસ્ક્રીમ મટકા આવે ને, મટકા ઈવડું નહીં, હમણાં લાલજીભાઈ લાવશે.
કયું ભાવે? પાંચ દિવસ પછી
તમે જાતા નહીં લા ભાઈ વ્લોગ મેકીને કે હમણાં આવશે મટકા આઈસ્ક્રીમ.
એને આઈસ્ક્રીમ ખાવું જ છે આજ ગમે એમ, પણ
એમાં ઓલું અંદર કાજુ ને બદામ આવે ને ઉપર આમ આમ નાખેલું, ઈવડું ઈ લઈને આવશે ગોળ ગોળ મટકા.
હા નહીં, લાવવાનું થતું નથી, લાવવાનું થતું નથી.
તમે લાલજીભાઈ ને બોલે એટલું કરે છે, એ પાછા લાવશે, એટલે તમે વ્લોગમાં રહેજો, હમણાં લાવશે લાલજીભાઈ.
બાય બાય, આઈસ્ક્રીમ લાવવાનું થતું નથી. હાલો આપણે વિડીયો કરીએ છીએ એમ, કારણ કે બેનને ગોળા.
નહીં તમે આઈસ્ક્રીમ નો બતાવો તો કાંઈ નહીં, પણ ખાલી ખોખા તમને જરૂર બતાવી. આઈસ્ક્રીમ આવશે એટલે આવશે, મટકા ખાલી આવશે ને ઈ બતાડી, પણ આઈસ્ક્રીમ આવશે બીજા વ્લોગ.
હા હા, એ તો ટેબલના ખાનામાં એક ઓલું આઈસ્ક્રીમ ડબ્બીનું ઓલું પડ્યું એટલે કે
નહીં ને હું ખાતી હોય ને એવી રીતના તમને બતાવીશ, કારણ કે લાલજીભાઈ આ વ્લોગ બંધ કરીને હમણાં જાય જ છે. જો સાવી હાથમાં લઈ લીધી છે, હમણાં જવાના.
નેટ લીધી હાથમાં જ કઈ નહીં, એક હાથમાં
અમે ઓલે ઓલે પણ ટીંગાય છે સાવી. હમણાં લાલજીભાઈ લઈને જવાના છે આઈસ્ક્રીમ લેવા જવાના છે, મટકા આઈસ્ક્રીમ આવશે.
નથી જવાનું. ગાડી કેમ નો આવડી તને? ગાડી
ગાડીના મને પડવાની બીક લાગે, કેટલો બધો પવન આવતો એમાંય તેના ભીનું ભીનું હોય ને એટલે ગાડી ખૂતી જાય નીચે આમ, તો પછી બીક લાગતી. આની પેલા એકવાર મેં હાંકી હતી ત્યારે મને આવડી ગઈ હતી ને એ પછી એકવાર પડી ને તે બધું ભૂલાઈ ગયું.
પેડ્યામાં. હા લ્યો,
ઓલું ઈ મેં તને વાત નથી કરી ને પડી ને મને કઈ ઊભું કરવા ન આવ્યું નહીં.
અમારી બેન તેથી પેડા તેથી મને ખબર નથી, કારણ કે જીવનભાઈ ગયા હતા હારે ગાડી શીખવાડવા, હું કઈ ગયો નતો અને બે ત્રણ દિવસ હું ગયો હતો, પછી કઈ આવડી નહીં ગાડી. તો હવે બાય બાય કહીજો સબસ્ક્રાઈબરને, હવે વ્લોગ એન્ડ કરવો છે.
તો આઈસ્ક્રીમ આવે છે? ના ના આઈસ્ક્રીમ આવે છે ભાઈ બેન કહેવાનું.
સબસ્ક્રાઈબરને કેટલું કામ હોય પછી બીજું એને હવે બાય બાય કહીજો.
તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો થોડીક વારમાં જ તે આઈસ્ક્રીમ તમને જોવા મળશે અમારા બ્લોગમાં, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.
તો બાય બાય. આજે બેનનું ગળું ખરાબ છે એટલે આજે આઈસ્ક્રીમ નહીં, પણ આઈસ્ક્રીમ લાવી દે ફાઇનલ, પણ બે ત્રણ દી પછી, કારણ કે એને જરીક મજા સારી થઈ જાય પછી આપણે આઈસ્ક્રીમ એને ફાઇનલ લાવી દઈશું, પણ આજે નહીં, બરોબર?
<laughs> આવશે આવશે.
નહીં આવે. હાલો, એ તો કીધા કરશે, પણ હું લાવી દે પછી ને બે ત્રણ દિવસ પછી, કારણ કે એનું ગળું ખરાબ છે એટલે. તો મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશે ને નવા ઉમંગ સાથે. હમું જોમાં નથી લાવી દેવાનું,
મટકા આઈસ્ક્રીમ આવશે, તમે રહેજો.
નથી લાવી દેવાનું
ઉપર કાજુ બદામ આવે ને ઈવડું ઈ લાવશે હમણાં.
નહીં, ઈ કાલ આવશે, કાલ.
લાવશે લાવશે લાવશે.
મને ઉજરા થાય. ચાલો બધાને બાય બાય, જય માતાજી, જય ભારત, જય હિન્દ.
વાત જણાવતા ખૂબ જ આનંદ થાય કે અમારા લાલજીભાઈ થોડીક વારમાં જ ટૂંક સમયમાં લાવવાના છે મટકા આઈસ્ક્રીમ, તો જોવાનું ભૂલતા નહીં.
રસ્તા સકા જામ થશે અને આઈસ્ક્રીમ આઈસ્ક્રીમની ડબ્બીઓની લાઈન થશે.
હા, લાલજીભાઈ લેવા જાય છે, પછી આપણે લાઈન કરવાની હોય ને. વ્લોગમાં રહેજો અને લાઈક કરજો, શેર કરજો અને હા, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને થોડીક વારમાં આવશે આઈસ્ક્રીમ આપણું.
એક કામ કરો, આ વ્લોગ હું પોસ્ટ કરું છું સવારમાં જ, તે અત્યારે બનાવું, સવારે પોસ્ટ કરું છું. અને હું પાંચ દિવસનો કહું, પણ જો તમે બધા કોમેન્ટ કરજો આઈસ્ક્રીમ ખાવાથી ગળાને નુકસાન થાય કે ન થાય. અત્યારે એને શરદી ને ઉધરે ને એવું છે થોડું ઘણું, પણ આઈસ્ક્રીમ ખાવાથી ગળાને નુકસાન થાય કે ન થાય કોમેન્ટ કરજો. જો તમે બધા કહેવો ને કે ગળાને નુકસાન નહીં થાય, બેનને ખાવા ગયો તો હું ખાવા દઈ, બરોબર? કાલ સવારમાં જ થી. હાલો બધા કોમેન્ટ કરો બધાને. બાય બાય, જય માતાજી, જય હિન્દ.
પાછા કેજો, હા પાડજો, નકર આ ની લાવી દે આઈસ્ક્રીમ. હા પાડજો બધે.
પાછા હાસી કોમેન્ટ કરજો બધા, એટલે ખવડાવું કે નથી ખવડાવું, કારણ કે પાંચ દિનનું મેં કીધું, પણ તમે વ્લોગમાં આજ કોમેન્ટ કરશો ને તો આજને આજ સાંજે જ લાવી દેવાની છે, બરોબર? બધાને જય માતાજી અને હર હર મહાદેવ. બાય બાય કીધે.
જય માતાજી બધાને, આવજો, જય માતાજી.